આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ વ્રત કથાઓમાં આપનું સ્વાગત છે. એક ડોસીમાને બે દીકરા ને બંને પરણાવી દીધેલા. મોટી વહુ સ્વભાવે થોડી વધારે પડતી ઈર્ષાળુ અને કરુણા વગરની હતી. કોઈનું ભલું થાય એ એમનાથી કદી ના જોવાતું. જ્યારે નાની વહુ ભલી, ભોળી અને ધર્મપરાયણ હતી. દુઃખી સજીવ પર કરુણા રાખવી એ એક ધર્મ કાર્ય છે. ઈશ્વર પ્રાપ્તિનો એક સાધ્ય માર્ગ છે. મરેલા મનુષ્યને સજીવન કરવો એ થોડી કઈ સામાન્ય વાત છે. માતાજીના આશીર્વાદ માત્રથી જ આવું થઈ શકે. તો ચાલો જાણીએ કે નાની વહુ એ કેવી રીતે શીતળા માતાના કોપને શાંત પાડીને માતાજીના દર્શનથી પોતાના પાવન જીવને ધન્ય બનાવ્યો અને એમના મૃત દીકરાના દેહમાં માની કૃપાથી પ્રાણ પૂર્યા. શીતળા સાતમની વાર્તા. ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોસી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી હતી. મોટી વહુ જબરી અને કજિયાખોર અને ઈર્ષાથી ભરેલી હતી. વાત વાતમાં વાકું પાડતી. જ્યારે નાની વહુ ઘણી ભલી, ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી હતી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી. પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પારણે પોઢેલો એનો નાનો છોકરો રડવા લાગ્યો. એની સાથે કામ પડતા મૂકી અને નાની વહુએ છોકરાને ખોળે લીધો. જરા પડખે થઈ ત્યાં દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો. અડધી રાત પછી શીતળામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘેર આવ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. ત્યાં તો શરીરને ઠંડક વળવાને બદલે કાળી લાઈ લાગી અને શીતળામાં દાઝી ગયા. આથી માને ઘણો ક્રોધ વ્યાપી ગયો. તરત જ નાની વહુને શાપ દીધો, હે મૂર્ખ સ્ત્રી, જેમ મારું શરીર બળ્યું તેમ તારું પેટ બળજો. નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યા. એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળામાના દોષમાં આવી છે, માતાએ શાપ આપ્યો છે. એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ, બધી વાત કરી. સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું, વહુ ધીરજ ધર, શીતળામાં પાસે જઈને તારા છોકરાનું જીવન માગજે. માં તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે.
નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સુડલામાં નાખી અને શીતળામાની શોધમાં નીકળી. વનવગડા વીંધતી જાય ને શીતળામાનું રટણ કરતી જાય. રસ્તામાં બે તલાવડી આવી. બંનેના પાણી ભળી ગયેલા, બંને છલોછલ હતી. કાંઠે પક્ષી બેઠેલા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ પક્ષી કે પારેવા, જે કોઈ આ તલાવડીનું પાણી પીતું એ મરણને શરણ થતું. નાની વહુને સુડલો લઈને જતી જોઈ તલાવડી બોલી, બાઈ રે બાઈ, ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું. ત્યારે તલાવડી બોલી, બહેન, અમારું એક કામ કરજે. અમારા એવા તે શા પાપ છે જે કોઈ અમારું પાણી પીએ તો મૃત્યુ પામે છે? માં મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે. નાની વહુ હા પાડીને આગળ વધી. રસ્તામાં બે લડતા આખલા મળ્યા. બંનેના ડોકે ઘંટીના પડ બાંધેલા. નાની વહુને જોઈને પૂછ્યું, વહુ ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી. ત્યારે આખલા બોલ્યા, અમારું એક કામ કરજે, અમે સદાય લડતા જ રહીએ છીએ, અમારા પાપનું નિવારણ પૂછજે. નાની વહુએ હા પાડી. પછી આગળ ચાલી. થોડેક આગળ ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોસી દિવેટું જેવા વાળે હાથ ખંજવાળતી હતી અને બેઠેલી હતી. વહુને જોઈને ડોસી બોલી, બાઈ રે બાઈ, આમ હાફડી ફાફડી ક્યાં હાલી? વહુએ શીતળામાના કોપની વાત કરી. ત્યારે ડોસી બોલી, અલી, જરાક મારું માથું તો જોતી જા. નાની વહુને ઉતાવળ હતી, પણ એ ઘણી દયાળુ હતી. મરેલા છોકરાને ડોસીના ખોળામાં મૂકી એ તો બેઠી જૂ વીણવા. થોડી વારે ખંજવાળ મટી ગઈ તો ડોસીએ આશીર્વાદ દીધા, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. એટલામાં તો થયો ચમત્કાર. ડોશીના ખોળામાં પડેલો મરેલો છોકરો હાથ પગ ઉછાળીને કિલકારી દેવા લાગ્યો અને નાની વહુ તો તરત જાણી ગઈ કે આ શીતળામાં છે. એ એમના પગે ઢળી પડી અને બોલી, માં, મને માફ કરી દો, મેં તો તમારું શરીર બાળેલું, પરંતુ તમે તો મારું પેટ ઠાર્યું છે, તમને મારા લાખ લાખ વંદન. પછી તલાવડીના કષ્ટનું નિવારણ પૂછતા શીતળામાં બોલ્યા, પરભવમાં બંને સૌખ્ય હતી. દી ઉગ્યાથી દી આથમ્યા સુધી લડ્યા કરે, કોઈને છાસ પાણી આપે નહીં, એટલે આ જન્મે કોઈ એનું પાણી પીતું નથી. પરંતુ તું ખોબો ભરીને પાણી પીજે એટલે એમના પાપ દૂર થશે.
પછી નાની વહુએ આખલાના દુઃખની વાત કરી તો શીતળામાં બોલ્યા, દીકરી, પરભવે એ બંને દેરાણી જેઠાણી ઈર્ષા દ્વેષથી ભરેલી હતી. કોઈને દળવા ન દે, ખાંડવાય ન દે, તેથી આ ભવે આખલા થઈ અને ડોકે ઘંટીના પડ બાંધીને લડ્યા કરે છે. તું એમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખજે, તેથી એમના પાપ નાશ પામશે. નાની વહુ શીતળામાના આશીર્વાદ લઈ અને હરખાથી પાછી ફરી. રસ્તામાં આખલાની ડોકેથી ઘંટીના પડ છોડ્યા, તલાવડીનું પાણી પીધું. પછી દીકરાને રમાડતી રમાડતી ઘેર આવી. સાસુ તો છોકરાને જીવતો જોઈ રાજીના રેડ થઈ ગઈ, પણ જેઠાણીના કાળજામાં કાળી બળતરા થઈ. એમ કરતા ફરી શ્રાવણ માસ આવ્યો. જેઠાણીએ દેરાણીની જેમ શીતળામાના દર્શનની ઈચ્છા થઈ. રાંધણ છઠે ચૂલે બેઠી અને રાત્રે ચૂલો ઠાર્યા વગર જ સૂઈ ગઈ. રાત્રે શીતળામાં ચૂલામાં આળોટવા લાગ્યા. શરીર દાઝ્યું, તેથી સાપ દીધો. જેઠાણીનો દીકરો ભડથું થઈ ગયો. સવારે દીકરાને મરેલો જોઈને જેઠાણી વિલાપ કરવાના બદલે ખુશ થઈ અને મરેલા દીકરાને શુગલે નાખીને શીતળામાને ગોતવા નીકળી. રસ્તામાં બે તલાવડીએ એને ઊભી રાખીને પૂછ્યું, બાઈ રે બાઈ, ક્યાં હાલી? તો જેઠાણીએ નાકનું ટેરવું ચઢાવતા કહ્યું, તમારે શી પંચાત, દેખાતું નથી? મારો દીકરો મરી ગયો છે, તેથી શીતળામાને ગોતવા જાઉં છું. અમારું કામ કરીશ? તલાવડીએ પૂછ્યું. તો જેઠાણીએ 10 શેરિયું ડોકું ધૂણાવી અને ચાલતી પકડી. આગળ જતા આખલા મળ્યા, એને એ નન્નો સંભળાવી દીધો. આગળ જતા ગોલડીના ઝાડ નીચે ચિત્રે હાલવાળી એક ડોસી મળી. ડોસીએ માથું જોઈ દેવાનું કહ્યું તો જેઠાણી કાળઝાળ થઈ જતા બોલી, હે ડોસલી, હું કાંઈ તારા જેવી નવરી નથી કે તારું માથું જોવા બેસું. હું તો જાઉં છું શીતળામા પાસે. જેઠાણી તો છડકો કરીને હાલી નીકળી. સવારથી સાંજ સુધી વગડામાં ભટકી, જંગલને ઝાડે કાંઠે ફરી વળી, પણ ક્યાંય શીતળામાં ન દેખાયા. એટલે મરેલા છોકરાને લઈ ને છાતી કૂટતી ઘેર પાછી આવી. હે શીતળામાં, જેવા દેરાણીને ફળ્યા એવા સૌને ફળજો. જય શીતળામાં.
ટીમ વ્રતકથાઓ તરફથી આપ સૌને પવિત્ર શ્રાવણ માસની શુભકામનાઓ. પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવની આરાધના માટેના વિવિધ વિડીયો તેમજ શ્રાવણ માસમાં આવનાર બધા જ વ્રતોની વિધિ, વાર્તા, આરતી, થાળ વગેરે અમારી ચેનલ વ્રતકથાઓ પર ગુજરાતી ભાષામાં ઉપલબ્ધ રહેશે. આવા ભક્તિભર્યા વિડીયો માટે અમારી ચેનલ વ્રતકથાઓને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અમારા વિડીયોની જાણકારી તમને મળતી રહે.